નવસારીથી સમાચાર. એક દિવસના વિરામ બાદ નવસારીમાં વરસ્યો વરસાદ. સવારથી નવસારી શહેરમાં વરસાદી માહોલ છે. ગણદેવી તાલુકામાં ભારે પવન ફૂંકાયો. ગણદેવીના અમલસાડમાં ઝાડ ધરાશાયી થયું. રસ્તા પર વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો, જેથી તાત્કાલિક પ્રશાસનને જાણ કરવામાં આવી. પ્રશાસને વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. નવસારીમાં એક દિવસનો વિરામ રહ્યો અને ત્યારબાદ આજે સવારથી વરસાદી માહોલ છે. ગણદેવી તાલુકામાં તેજ પવન ફૂંકાયો, જેના કારણે મોટું વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયું, રસ્તો બ્લોક થઈ ગયો, વાહન ચાલકો અટવાઈ ગયા. ગણદેવી તાલુકામાં ભારે પવન ફૂંકાયો. ગણદેવીના અમલસાડમાં ઝાડ ધરાશાયી થયું. રસ્તા પર વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહાર બંધ થઈ ગયો, જેથી તાત્કાલિક પ્રશાસનને જાણ કરવામાં આવી. પ્રશાસને વૃક્ષ હટાવવાની કામગીરી શરૂ કરી દીધી છે. નવસારીમાં એક દિવસનો વિરામ રહ્યો અને ત્યારબાદ આજે સવારથી વરસાદી માહોલ છે. ગણદેવી તાલુકામાં તેજ પવન ફૂંકાયો, જેના કારણે મોટું વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયું, રસ્તો બ્લોક થઈ ગયો, વાહન ચાલકો અટવાઈ ગયા.